यहाँ से रेडी बा। चलो भाई चलो, टिकट बाहर टिकट वाला जल्दी चलो।
મિત્રો, અજ્જુભાઈ આયા હી અમારે ઘેર. તો આજે અમારે ઘેર એને નવરાઈ મળી હતી, તો આજે ટાઈમ લઈને આયા, તો થોડી વાર બેઠા. તો હવે જ અહીં મારા ઘેરથી આગળ, ચમ કે અમારે વહીથી રવાડીનું
ऊपर मचान से बांटा जा रहा है, ऊंची दुकान से टिकट मौत के कुएं का, टिकट मौत की गोली का, टिकट मौत के शिकंजे का बांटा जा रहा है भाई साहब।
ગુડ ઇવનિંગ ગાઈસ, તો સ્વાગત છે તમારું બધાને એક આપણા નવા જબરજસ્ત બ્લોગમાં. અને અમે આજે અત્યારે પાંચ વાગી ગયા છે, તો નીકળી ગયા છીએ જવા માટે, બહુ દૂર જવાના છીએ. અને આપણી સાથે છે અરુણસિંહ પરમાર.
જય માતાજી.
કેમ છો?
મજા મજા. આજે જવાના છીએ પીઠ, એ પાછો મેળો છે. અને મેળો એટલે શેનો મેળો કહેવાય છે?
રવાડી.
રવાડીનો મેળો. રવાડીનો મેળો મેં પહેલી વાર સાંભળ્યું કે પીઠમાં ચા ભરાય છે, એટલે આપણે સ્પેશિયલી જોવા જ જઈએ છીએ. તો જોતા રહો.
બાકી અરુણસિંહ આવી ગયા છે મને લેવા માટે સ્પેશિયલ એમના ઘરેથી, અને હું પણ કમ્પ્લીટ ફ્રેશ થઈ ગયો છું. ફોન પર વાત થઈ ગઈ હતી એટલે. અને અત્યારે પાંચ વાગી ગયા છે. એવું કહેવાય છે કે રાતે જબરજસ્ત માહોલ બને છે ત્યાં એમ. તો આજે અમે છે ને રાત્રે જવાના છીએ. આપણે ગઈ સાલ પણ ગયા હતા અને તમને વિડીયોમાં પણ બતાવ્યું હતું. તો આજે ફરી પાછા નીકળ્યા છીએ જવા માટે. એટલે જો આપણા ઘરે છે ને ગાડી નથી આવતી, એટલે ત્યાં રોડ ઉપર મૂકી છે ગાડી. તો કન્ટિન્યુ વિડીયોને જોતા રહેજો અને તમને અમે છે ને આખો મેળો બતાવીશું, કોણ કોણ મળવા આવવાના છે, ફૂલ વીડિયો બતાવીશું અમારી યુટ્યુબ ચેનલ ઉપર. તો ફૂલ વીડિયો જોતા રહેજો અને જો યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વાર હોય ને તો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બસ તમારી યુટ્યુબ ચેનલ?
યુટ્યુબ ચેનલ આપણી અરુણસિંહ પરમાર, પણ યુટ્યુબ ઉપર આપણું કામ ઓછું છે, આપણું ફેસબુક ઉપર અને ઇન્સ્ટાગ્રામ ઉપર કામ છે. તો ફેસબુકમાં આપણે અરુણસિંહ બ્લોગ અને ઇન્સ્ટાગ્રામમાં અરુણસિંહ પરમાર.
અચ્છા, ઓકે. તો અરુણસિંહ પરમાર છે, એમને છે ને યુટ્યુબ પર ઓછું ધ્યાન આપે છે, કેમ કે યુટ્યુબ પર એક્ટિવ રહેવું એટલે છે ને બહુ બધું બહુ બધી મગજમારી આવે યુટ્યુબ પર. એટલે આપણે પણ પહેલી વખત જ્યારે ચાલુ કર્યું ત્યારે આપણે પણ છ સાત મહિના ધ્યાન નહોતું આપ્યું યુટ્યુબ પર, પણ અત્યારે આપણે છે ને કન્ટિન્યુ ધ્યાન આપીએ છીએ યુટ્યુબ પર. અને જો અરુણસિંહની ગાડી આવી રહી, તો અત્યારે અમે નીકળી ગયા છીએ પીઠ જવા માટે. તો ચલો નીકળી જઈએ. બાકી કન્ટિન્યુ વિડીયોને જોતા રહેજો. તમને છે ને કોમેડી ક્રિએટરને પણ મળાવીશ. બહુ બધા રાજસ્થાનમાં એન્ટ્રી કરી રહ્યા છે. જો રાજસ્થાન મેં આપકા હાર્દિક સ્વાગત છે. આપણી જે સાથે છે જોહાર બ્લોગ અને હરેશભાઈ. તો ફોટોગ્રાફી કરી લઈએ થોડી, પછી રાજસ્થાનમાં એન્ટ્રી કરી દઈએ. ગાડી તો રાજસ્થાનમાં મૂકી આવ્યા ને અમે પાછા ગુજરાતમાં આવી ગયા.
મિત્રો, આપણે છે ને રાજસ્થાન જઈ રહ્યા હતા અને અહીંયા આવી ગયા છે આપણે સ્વામીબેનના ઘરે. તો આવતામાં છે ને શૂટિંગ ચાલુ કરી દીધેલું. ક્રિએટરો શું હોય ખબર હે? પહેલાં જોઈએ ને તો ખાવાનું નહીં, ચા પાણી કશું નહીં, પહેલાં છે ને વિડીયો શૂટિંગ કરવાનું, કેમ કે અંધારું પડી જતું ને એટલે. બાકી વિડીયો શૂટિંગ ચાલુ કરી દીધા. કેમ છો?
જય માતાજી મિત્રો. તો જો મિત્રો, અજ્જુભાઈ આયા અહીં અમારે ઘેર. તો આજે અમારે ઘેર એને નવરાઈ મળી હતી, તો આજે ટાઈમ લઈને આયા, તો થોડી વાર બેઠા. તો હવે જ અહીં મારા ઘેરથી આગળ, ચમ કે અમારે ઓયથી રવાડીનો મેળો ભરાય, તો અમારા ગામનો લોકો તો બધા જોઈ આવ્યો, પર આજે અજ્જુભાઈ આયા અહીં, તો એ પર જઈ ની અમે પર જઈએ અહીં, પર અમે થોડી વાર રહીને જઈએ, ચમ કે મહેમાન હી એટલી પાંચ મિનિટ માર્ગે રોકાઈને હવે જઈ રવાડીમાં. તો જો મિત્રો, જેવી રીતે મને સપોર્ટ કર્યો હોય એવી રીતે આ ભાઈની પર તમે સપોર્ટ કરો અને વધુથી વધુ વિડીયો શેર કરો.
જયપાલ, તાર આવવાનું હોય?
ખર્ચો તમારે આલવાનો હતા, અમે આવીએ.
હા, તો લેડો.
પાક્કું.
પાક્કું પાક્કું. ચલો અરુણસિંહ બરવાર, ચલો નીકળી આવે.
હા, નીકળી ચલો.
ચલો, બાકી વિડીયો વિડીયો લઈ લીધા છે મસ્ત, અને યુટ્યુબ પર પણ આવશે, ઇન્સ્ટા પર પણ આવશે.
હવે તમે
વિડીયો જોવાનું ચાલુ જ રાખો અને થાય એટલો વિડીયોને શેર કરો. આપણે પહોંચી ગયા છીએ પીઠ અને ગાડી છે ને કરી દીધી છે પાર્કિંગ. જુઓ, એ ગાડી પાર્કિંગ કરી દીધી છે અને લગભગ એક કિલોમીટર જેટલું ચાલીને જવાનું છે, તો ચાલીને જઈએ. બાકી છે ને ટ્રાફિક અભી થોડું થોડું થાય છે, કેમ કે અહીંયા બધા મોસ્ટ ઓફલી રાતે જ આવતા હોય. તો જો આટલું પાર્કિંગ તો થઈ ગયું છે. જસ્ટ મિત્રો છે ને પાર્કિંગ કરી દીધું ત્યારે પાર્કિંગ કરી નીકળ્યા ને જસ્ટ અહીંયા જતા ને તરત આપણને ફોલોઅર્સ મળી ગયા. કેમ છો મોટા ભાઈ? જોવો છો ને વિડીયો? સપોર્ટ કરતા રહેજો. બાકી જો ભાઈની અહીંયા છે ને લારી છે અહીંયા પાર્કિંગની જસ્ટ સામે, તો આવો તો ભાઈ જોડેથી પાપડી ખાતા જાજો. આપણે પણ પાપડી બેસ્ટ છે એટલે આપણે રિટર્ન પાપડી લઈ લેશું. બાકી ચલો આમ ફરતા આવીએ મેળા.
खेल चल गया, पहला खेल चल गया और दूसरे खेल वालों का नंबर आ गया। दूसरे खेल वाले बात करेगा नाजुक नाजुक कदम बड़ा के टिकट लेंगे अपना अपना। बच्चों का कोई पैसा नहीं लगेगा, टिकट यहाँ से लेके चलेंगे आप लोग। बड़े खेल बड़े प्रोग्राम यहाँ से मिलेगा। चलो भाई चलो, टिकट बाहर टिकट वाला जल्दी चलो।
વાગ્યા છે સાડા નવ અને અમે છે ને રાજસ્થાનમાં આવ્યા છીએ જમવા માટે. તો સબ્જી મંગાવી છે, બાકી જમવા માટે બધા આવી ગયા છે. ચલો જમી લે.
ऊपर मचान से बांटा जा रहा है, ऊंची दुकान से टिकट मौत के कुएं का, टिकट मौत की गोली का, टिकट मौत के शिकंजे का बांटा जा रहा है भाई साहब।
છે બાર અને મસ્ત હજી મેળો તો ચાલુ જ છે, પણ પબ્લિક આવે છે ને ઘરે જવા માંડી છે, તો અમે પણ થાકી ગયા છે એટલે હવે નીકળ્યો. જો આપણી સાથે છે અરુણસિંહ પરમાર. કેવો લાગ્યો મેળો?
બહુ મજા આવી. હા હા, બહુ મજા આવી, ખૂબ મજા આવી.
મજા આવી ને?
ઘણા બધા મિત્રો મળ્યા અને ઘણા બધા ફોલોઅર્સ પણ મળ્યા અને ઘણા બધા ક્રિએટરો પણ મળ્યા, પણ બહુ મજા આવી.
બાકી વિજયભાઈ મજા આવી ને?
બસ મજા આવી ગઈ આજે તો, બહુ મજા આવી ગઈ.
બાકી ચલો ગાઈસ, હવે છે ને ઘરે જઈએ ને આજનો બ્લોગ અહીંયા ખતમ. બાકી મળીશું એક નવા બ્લોગમાં. અને અત્યારે તો રવાડીના મેળાની સિઝન છે એટલે મેળાના જ બ્લોગમાં મળીશું. ચલો bye bye, tata, good night.